નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું જનરલ નોલેજના પ્રશ્નો. ગાંધીજીના મોટા પુત્ર હરિલાલ પર લખાયેલા પુસ્તક કયું છે? તમારો આન્સર છે બ પ્રકાશનો પડછાયો. બીજા નંબરનો પ્રશ્ન, ગુજરાતી કવિ અખા કઈ ધારાના કવિ ગણાય છે? તમારો આન્સર છે ડી જ્ઞાન ધારાના. ત્રીજા નંબરનો પ્રશ્ન, નીચે પૈકી કયું ગુજરાતનું લોકનૃત્ય છે? તમારો આન્સર છે સી આપેલા તમામ, ઘેરિયા, ઝુમ્મર અને પઠાર. ચોથા નંબરનો પ્રશ્ન, સંસ્કૃત મહાકાવ્ય મેઘદૂતના સર્જકનું નામ જણાવો. તમારો આન્સર છે એ કાલિદાસ. પાંચમા નંબરનો પ્રશ્ન, મૂળાક્ષરોની રચના કરનાર ઋષભદેવની દીકરી ખાલી જગ્યા છે. તમારો આન્સર છે ડ બ્રાહ્મી. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, હડપ્પન સંસ્કૃતિના મુખ્યત્વે ક્યાં જોવા મળે છે? તમારો આન્સર છે સી પંજાબ, રાજસ્થાન અને ગુજરાત. સાતમા નંબરનો પ્રશ્ન, મોહમ્મદ માંકડની કૃતિનું નામ જણાવો. તમારો આન્સર છે ડ કેલિટોસ્કોઈ. આઠમા નંબરનો પ્રશ્ન, એક એક જ દે ચિનગારી કાવ્યના કવિ કોણ છે? તમારો આન્સર છે હરિહર ભટ્ટ. નવમા નંબરનો પ્રશ્ન, મહાભિયોગ પદ્ધતિ નીચેનામાંથી કોને લાગુ પડતી નથી? તમારો આન્સર છે સી વડાપ્રધાન. અને છેલ્લો છે, રાજ્યપાલની નિમણૂક બંધારણની કઈ કલમ હેઠળ થાય છે? તમારો આન્સર છે બ કલમ એકસો ને પંચાવન. જો વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.